પોરબંદરના બિલ્ડર સાથે લક્ષદ્વીપથી મુંબઈ સુધીની સત્તર નાઇટની હોલિડેની ક્રૂઝની સફરના નામે ફેસબુક પેજના માધ્યમથી બે વ્યક્તિઓની ટિકિટના નામે સવા લાખ રૂપિયા પડાવી લીધા બાદ છેતરપિંડી કરવામાં આવતા સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરના ઉદ્યોગનગરમાં રહેતા અને બાંધકામનો વ્યવસાય કરતા સંદીપભાઈ વિનોદરાય દોશીએ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં નોંધાવેલ ફરિયાદ મુજબ, ગત નવેમ્બર માસમાં તેઓ ફોનમાં ફેસબુક એપમાં સર્ફિંગ કરતા હતા. એ દરમિયાન Seventh Heaven Club and Cruises નામનું ફેસબુક પેજ દેખાયું હતું, જેમાં લક્ષદ્વીપથી મુંબઈ સુધીની સત્તર નાઇટ હોલિડેની ક્રૂઝની સફર બે વ્યક્તિઓની ફી એક લાખ પચીસ હજાર રૂપિયા હતી અને જેની વેલિડિટી ત્રણ વર્ષની હતી, તેમજ તેમાં ફ્લાઇટની ટિકિટ પણ નિઃશુલ્ક હતી. આ પ્રકારની જાહેરાત હતી, તેથી સંદીપભાઈએ ફેસબુક પેજ પર તેનું નામ, મોબાઈલ નંબર વગેરે વિગતો ભરી હતી. ત્યારબાદ સાત નવેમ્બર બે હજાર ત્રેવીસના તેમને રાહુલ પટેલ નામના શખ્સે મોબાઈલ કરી સેવન્થ હેવન ક્લબમાંથી વાતો કરતો હોવાનું જણાવી હોલિડે પેકેજ વિશે સમજ આપી હતી, જેમાં અમદાવાદથી કોચીની ફ્લાઇટ, કોચીથી લક્ષદ્વીપ અને ક્રૂઝ અને રિટર્નમાં લક્ષદ્વીપથી મુંબઈ સુધીની ક્રૂઝ વગેરે સ્કીમો જણાવી હતી અને આ હોલિડે પેકેજની રૂપિયા એક લાખ પચીસ હજારની ફી જણાવી હતી તથા હોલિડે પેકેજ બુક કરાવો ત્યારે પચાસ ટકા આપી અને બાદના બીજા પચાસ ટકા સત્યાવીસ ડિસેમ્બર પહેલાં જ્યારે ટિકિટનું કન્ફર્મેશન મળી જાય ત્યારે આપવાના રહેશે તેમ જણાવ્યું હતું. આથી તેઓએ તારીખ નવ નવેમ્બરના આ પેકેજ બુક કરાવી રૂપિયા બાસઠ હજાર પાંચસો રાહુલ પટેલના બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યા હતા. ત્યારબાદ સોળ નવેમ્બરના કાજલબેન નામની યુવતીએ ફોન કરી અડધું નહીં પણ પૂરું પેમેન્ટ કરવાનું જણાવ્યું હતું અને રાહુલે મિસ સેલિંગ કર્યું હોવાથી તેને નોકરીમાંથી કાઢી મૂક્યો હોવાનું જણાવી બાકીનું પચાસ ટકા પેમેન્ટ તાત્કાલિક ભરવા જણાવ્યું હતું. આથી તેઓએ કાજલને ટિકિટનું કન્ફર્મેશન આપો તો જ હું પેમેન્ટ કરીશ તેમ જણાવ્યું હતું. ત્યારબાદ કાજલ અવારનવાર તેને ફોન કરીને બાકીનું પેમેન્ટ કરવાનું કહ્યું હતું અને ચોવીસ નવેમ્બરના સાંજ સુધીમાં તેમને ક્રૂઝનું વાઉચર મળી જશે તેમ કહેતા સંદીપભાઈએ ઓનલાઈન પેમેન્ટ કર્યું હતું અને કાજલે વોટ્સએપ પર નતાશા સિંઘના નામનો ઈમેલ અને બુકિંગ વાઉચર મોકલ્યા હતા. આથી ક્રૂઝના કસ્ટમર કેરમાં ફોન કરતા અને વાઉચર બાબતે પૂછતા તેઓએ ટિકિટ બુક હોવાનું જણાવ્યું હતું. બે ચાર દિવસ પછી તેઓને સેવન્થ હેવન ક્લબ છેતરપિંડી કરતી હોવાનું જાણવા મળતા ઓગણત્રીસ નવેમ્બરના ફરીથી ક્રૂઝના કસ્ટમર કેરમાં ફોન કરી વાઉચર બાબતે પૂછતા એવું જણાવ્યું હતું કે બુકિંગ કેન્સલ થઈ ગયું છે. ત્યારબાદ સંદીપભાઈએ રાહુલ તથા કાજલને ફોન કર્યા હતા, પરંતુ તેણે રિસીવ કર્યા ન હતા. ત્યારબાદ કાજલને વોટ્સએપ કોલિંગમાં ફોન કરીને પૂછતા તેનું અસલી નામ નતાશા તથા રાહુલનું સાચું નામ આકિબ શેખ હોવાનું જણાવ્યું હતું અને ત્યાંથી નોકરી છોડી દીધી હોવાનું જણાવ્યું હતું.
આથી સંદીપભાઈએ રાહુલ ઉર્ફે આકિબ શેખ અને કાજલ ઉર્ફે નતાશા સિંઘ સામે ટૂર પેકેજના બહાને ખોટી ઓળખ આપી એક લાખ પચીસ હજારની છેતરપિંડી કર્યાની ફરિયાદ નોંધાવતા સાયબર ક્રાઇમ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ સંદીપ વિનોદરાય દોશી. મેં સેવન્થ હેવન ક્લબના ફેસબુક પેજ ઉપર લાઇક કરેલું હતું અ, ક્રૂઝ કરોડિયા ક્રૂઝ માટે થઈને, અને એ લોકોનો મને ફોન આવેલો કે ભાઈ, આ રીતનું બુકિંગ છે તમારે, તો તમારે અત્યારના ફિફ્ટી પર્સન્ટ પેમેન્ટ કરવાનું છે. એક લાખ ને પચીસ હજારનું પેમેન્ટ છે. એની સામે પચાસ ટકા પેમેન્ટ અત્યારે કરવાનું, પચાસ ટકા પેમેન્ટ તમારે સિત્તાવીસ ડિસેમ્બર પહેલાં કરવાનું છે. એટલે અમે એને ફિફ્ટી પર્સન્ટ પેમેન્ટ રિલીઝ કરી દીધું અને બાય આરટીજીએસથી કરેલું છે, એના કરંટ એકાઉન્ટમાં પેમેન્ટ કરેલું છે. પરંતુ એક વીક પછી એમની ઓફિસમાંથી જ ફોન આવેલો કે નહીં, હંડ્રેડ પર્સન્ટ પેમેન્ટ તમારે કરવું પડશે. એટલે અમે કીધું કે શું કામ ભાઈ? તમારા એમ્પ્લોય સાથે જે વાત થઈ છે એ મુજબ અમારી પાસે રેકોર્ડિંગ છે, બધું છે કમ્પ્લીટલી. તો એને કીધું અમને રેકોર્ડિંગ પ્રૂફ મોકલો. એટલે અમે એને રેકોર્ડિંગ પ્રૂફ બધું મોકલેલું. પછી એવું કહેવામાં આવ્યું કે નહીં, રોંગ સેલ થયેલું છે, એને અમે સસ્પેન્ડ કરી દીધો છે. તમારે જો હંડ્રેડ પર્સન્ટ પેમેન્ટ કરશો તો જ તમારું ક્રૂઝનું બુકિંગ થશે. એટલે અમે એને ના પાડી દીધી કે અમને ક્રૂઝનું કન્ફર્મેશન વાઉચર મળશે તો જ અમે એમને પેમેન્ટ કરશું. ઇન બિટવીન એને એક વીક પછી એમ કીધું કે આજના દિવસમાં વાઉચર તમને મળી જશે. એટલે અમે એને વિશ્વાસ કરીને પેમેન્ટ રિલીઝ કર્યું. ક્રૂઝનું વાઉચર પણ મળી ગયું, ક્રૂઝમાં અમે કન્ફર્મેશન પણ કરી લીધું. એને એવું કીધું કે નહીં, તમારું સેવન ડેસ્ક ઉપર તમારું ઓશિયન વ્યૂ રૂમ બુક છે તમારો. પછી અમે રિલીઝ થઈ ગયા હતા અને ઇન બિટવીન એમની ઓફિસમાંથી જ ફોન આવેલો કે આ લોકો જે છે એ ચીટર છે અને ખોટી રીતે આ બધાને ફસાવે છે. ત્યારબાદ અમે ક્રૂઝમાં ફોન કરેલો ત્યારે એવું કન્ફર્મેશન આપ્યું કે નહીં, હવે તમારું બુકિંગ કેન્સલ થઈ ગયું છે, પૂરેપૂરું પેમેન્ટ અમને રિલીઝ નથી થયું એટલા માટે થઈને. એ પછી અમે એમને ફોન કર્યો. સેવન્થ હેવન હોલિડેઝ ક્લબ છે અમદાવાદમાં, જે ટોટલ ચીટર કંપની છે અને વિશ્વાસમાં લઈને હજારો માણસોના પૈસાઓ આ રીતથી લઈ ગયા છે. પણ ઘણા માણસોએ રોકડા પૈસાનો વહીવટ કર્યો છે. અમે તો બાય આરટીજીએસ જ પેમેન્ટ કરેલો છે. એટલે એમના વિરુદ્ધ અમે અહીંયા ઓલરેડી પોરબંદર પોલીસ સાયબર ક્રાઇમમાં કમ્પ્લેન લખાવી છે અને આગળની કાર્યવાહી બધી સાહેબને પોલીસ સ્ટેશન જોશે બધું સાયબર ક્રાઇમવાળા.